ઝાલોદ વિશ્વકર્મા મંદિર ખાતે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલ બનતા ઝાલોદ પંચાલ સમાજ દ્વારા ફટાકડા ફોડી અને આતિશબાજી કરી ભાજપના નિર્ણયને આવકાર્યો. આ તારીખ 4/10/2025 શનિવારના રોજ બપોર 2 કલાક સુધીમાં ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે અમદાવાદના નિકોલના 52 વર્ષીય ધારાસભ્ય અને રાજ્યકક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્માની વરણી કરવામાં આવેલ હતી અને ઓબીસી સમાજમાંથી આવતા પંચાલ સમાજના કદાવર નેતા જગદીશ વિશ્વકર્માને ભાજપ પ્રદેશ પ્રમુખનો તાજ આપવામાં આવતા ઝાલોદ પંચાલ સમાજમાં ખુશી વ્યાપી જવા પામી હતી. જગદીશ વિશ્વકર્મા પાસે બહોળી રાજકીય અનુભવ સાથે મજબૂત તેમજ પ્રતિભાશાળી ભાજપના નેતા તરીકેની તેમની છબી ગણાતી હોય છે અને રાજકીય કારકિર્દી રીતે તેઓ સંગઠન સાથે લાંબા સમયથી જે કાર્યરત છે, તેમની પકડ સંગઠનમાં મજબૂત છે અને તેઓ એક શિસ્ત અને સંગઠનાત્મક અને સરકારમાં બહોળો અનુભવ સાથેના પરિપક્વ નેતા તરીકે ગણાતા હોય છે. ત્યારે ઝાલોદ પંચાલ સમાજ દ્વારા ગુજરાત ભાજપ પ્રમુખ તરીકે વિશ્વકર્મા જગદીશજીની વરણી થતાં વિશ્વકર્મા મંદિર ખાતે પૂજા આરતી કરી ભાજપના નિર્ણયને આવકાર્યો હતો. પ્રથમ વખત ભાજપના પ્રમુખ તરીકે ઓબીસી સમાજમાંથી આવતા પંચાલ સમાજના નેતાની વરણી કરવામાં આવી છે અને વિશ્વકર્મા મંદિર ખાતે સમાજના આગેવાનો દ્વારા ભવ્યથી ભવ્ય આતિશબાજી પણ કરવામાં આવી હતી. તેમજ વિશ્વકર્મા ભગવાનની જયકારા કરી અને ભગવાન વિશ્વકર્માના આશીર્વાદ બની રહે તેવી પાર્ટી વધુ મજબૂત અને ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભકામનાઓ પાઠવી હતી અને ભાજપની નવી જવાબદારી માટે ઉપસ્થિત પંચાલ સમાજના આગેવાનો દ્વારા તમામને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
વિશ્વકર્મા. આજરોજ ગુજરાત રાજ્યના ઓબીસી સમાજમાંથી પ્રથમ વખત વિશ્વકર્મા સમાજને જે નેતૃત્વ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે માન્ય જગદીશભાઈ પંચાલને પ્રદેશ અધ્યક્ષની નિયુક્તિ કરી છે, એમાં સમગ્ર ગુજરાતના ઓબીસી સમાજ આજે આનંદની લાગણી વ્યક્ત કરે છે. આ પ્રસંગે આજે ઝાલોદ પંચાલ સમાજ શ્રી વિશ્વકર્મા મંદિર ખાતે એકત્ર થઈ અને ફટાકડા ફોડી, આતશબાજી કરી અને અભિનંદન પાઠવ્યા છે. આ પ્રસંગે ઝાલોદ પંચાલ સમાજ, શ્રી વિશ્વકર્મા મંદિર સમિતિ, પંચાલ યુવક મંડળ ઝાલોદ અને પંચાલ મહિલા મંડળ, સાથે સાથે દાહોદ જિલ્લા પંચાલ પ્રગતિ મંડળ અને અખિલ ભારતીય વંશી સેના તથા અખિલ ભારતીય વિશ્વકર્મા વિરાટ સંઘ તમામ વતી આજે ભારતીય જનતા પાર્ટીનો આ અમે સૌ આભાર વ્યક્ત કરીએ છીએ. જય વિશ્વકર્મા.
ભગવાન કી.